વાલ્યે વાલ્મીક ઋષિ બન્યા પછી રામાયણની રચના કરી. ભગવાનનો જન્મ પાછળથી થયો, રામલીલા પાછળથી રચાઈ અને પુસ્તક પહેલાં લખાઈ ગયું. એ બુદ્ધિ કોણ આપનાર? આવું થવાનું જ છે. માટે એક વાત આજે હું તમને યાદ કરાવું છું, આપણા જીવનમાં જે ઘટના ઘટવાની છે એ થઈને જ રહેશે. નિયતિ અમારી જેને ભગવાન બ્રહ્મા વિષ્ણુ ને મહેશને જે ચલાવે છે એનું નામ છે નિયતિ. એ નિયતિના અમે બધા પૂતળા છીએ અને એ થઈને રહે છે. અને થવાના પાછળીનું કારણ છે કે અમારું પૂર્વના જન્મના કર્મો કંઈક ભોગવવાના બાકી રહે છે, આ જન્મમાં ભોગવવા પડે છે. પણ અમારું જ કર્મ. ભાઈ અંદર જરા વાતો કરવાવાળાને તાણી લાવો, નહીં અહીં ખેંચ લાવ, નહીં તો એક એક ડાંગ માર. એ જબરા પાછા વાતોડિયા કાઢે ને પર આ સાંભળવું નહીં હોય બીજાનું શું કા બગાડો, નાહી જાવ ઘેર. મોંડવર દેખવા આવ્યા એવું લાગે કે જાયણી કરવા. જાયણીમાં એવું થાય, બધા અહીં ટોળું બીડીઓ પીએ, પેલા ત્યાં ટોળું પીએ, હા એમ બીજું આમ. મેં ભાળી હતી એકવાર જાયણી, એ જાયણીમાં એવું લાગે એમને. તો કર્મફળ, અમારા કર્મ અમે ભોગવીએ છીએ. જો તમને દુઃખી થવાની આ સદગુરુની સમજણ તમે તમારા જીવનમાં ધારણ કરી લો તો કોઈ દિવસ તમે દુઃખી નહીં થાઓ, ગેરંટી લખી આપું. કોણ દુઃખી કરે તમને? ઉલટી સમજણ છે માટે તમે દુઃખી છો. આજ થવાનું હતું ને આજ થયું છે. મારા ભગવાનની ઈચ્છા વગર પત્તું નથી હાલતું. આ એની ઈચ્છાથી થયું છે. દુઃખ આવ્યું તો ને સુખ આવ્યું તો, પણ બે સ્થિતિમાં થોડું સંભાળવાનું છે. દુઃખની સ્થિતિમાં પરમાત્માનો પહાડ માનવાનો, પરમાત્માને ઈશ્વરની દયા માનવી. આ થવાનું હતું માટે જ આ થયું. મને સૂળી લાગવાની હશે, મારા પરમાત્માએ જરાક સોઈ ગોચી અને મારો એ ઘા પૂરો કરી દીધો. મારું ભલું જ ચાહે, મારું બદકદી ભગવાન ભૂંડું કરે જ નહીં. આટલો વિશ્વાસ નહીં હોય તો તમે ભક્ત નહીં બની શકો. મારા ભગવાન કદી મારું ભૂંડું ન કરે. બીજી વસ્તુ, મારા કર્મફળ મારા સિવાય કોણ ભોગવશે? મેં બેંકમાંથી લોન લીધી છે તો મારે જ એને અદા કરવી પડે, અને તમે મરી જાઓ તો આ દુનિયાની બેંકમાં એનો છોરો અદા કરે. પણ આ જીવનમાં કર્મફળ કોઈ કોઈનું ભક્તિ કોઈના બાપની નહીં, ભક્તિ ભગત કરે, જેને જેટલી કરી એટલું એનું ફળ એને મળે છે. બાપના કર્મ બાપના ભોગવવા, બાપે ભોગવવા પડે ને બેટાના કર્મ. ભક્તિમાં કોઈ ભાગ લાગ નહીં. તો હું એવું કર્મ કરું અને મને મારા ભગવાન પર એવો ભરોસો હોવો જોઈએ કે મારા ઘરમાં કદી નુકસાન થાય નહીં. મારા ઘરમાં જ્યારથી હું મારા ભગવાનનો દીવો બત્તી અગરબત્તી ધૂપ ધુમાડો કરું છું, એનું નામ લઉં છું, ગાંડો ઘેલું. મારા સદગુરુએ કીધું, બેટા ભગવાનનો પૂજા પાઠ કરે ત્યાં ભગવાનનો વાસ થાય છે, અહીંયા મારા ઘરમાં ભૂત આવી જ ન શકે. કેવી રીતે આવે? જ્યાં ભગવાનનો ધૂપ ધુમાડો થતો હોય. પણ જેનો વિશ્વાસ કમજોર છે, જેને ભગવાન પર ભરોસો નથી, એનું ઘર રોજ એ ઘંટીઓ હલાવતો હોય ને વગાડતો હોય તો એનું ભૂતળાનું ભરેલું જ રહે. ભરોસો ક્યાં તને? બે ભરોસાની ભેંસ પાડો હોય. ભક્તિ કરો તો ભરોસો રાખો તમારા ભગવાન પર. જે પણ ભગવાનને તમે હૃદયમાં ધારણ કર્યા છે એ તમારા પોતાનો છે, એ ઉધારીઓ નથી, રોકડો છે. એ તમને રોકડું ફળ આપે છે, પણ ભરોસો હોવો જોઈએ. તો ત્રીજી વાત તમને આજે બતાવું છું કે પહેલાં તો ભગવાન મને મારા કર્મનું, મારા યોગનું, મારી મહેનતનું મને રોટલો ખવડાવજે, મને પાપનો રોટલો ખવડાવીશ નહીં. લાલ ભગત ગિરનાર ગેબી આશ્રમ અને અમદાવાદમાં હાથીજણમાં લાલ બાપુનો આશ્રમ છે. લાલ બાપુ એક ભજન ગાયું છે, પ્રભુ મને કોઈના દોષ દેખાડીશ નહીં. હે ભગવાન, તારે દેખાડવા હોય ને તો મને મારા અંદરના અવગુણો દોષ મને દેખાડ, કે જેના અંદરથી છૂટવા માટે, જેનાથી હું બચવા માટે મારો પ્રયત્ન કરું. મને બીજાના અવગુણ દેખાડીશ નહીં. કારણ કે ધ્યાન સુરતા જે બાજુ જાય ને એના ગુણ અવગુણ તમારા અંદર આવે. ભગવાનનું ધ્યાન કરો તો ભગવાનના ગુણો તમારા અંદર આવે. તમારી સુરતા સંસારનું ધ્યાન કરે તો સંસારની અંદર ગુણ અવગુણ જે છે એ તમારા અંદર આવે. તમે લૂંટારાનું ધ્યાન કરો તો એક દાડો તમારે લૂંટારો બનવું જ પડે. ધ્યાન જેવું કરો ને એવો તમે બનો. સાક્ષી શું છે? આપણા ભારત વર્ષની અંદર કલકત્તાની અંદર રામકૃષ્ણ પરમહંસ થયા, વિવેકાનંદના ગુરુ. એમણે જગદંબાની, મા કાળકાની સાધના કરી. પૂરા ધ્યાનમાં પૂરી સુરતા માતાના અંદર રહેતા રહેતા સમય જતા એમના સ્તન બહાર નીકળી ગયા, અંગ ભંગ થઈ ગયું, માસિક ધર્મ આવવા માંડ્યો. પુરુષનું સ્ત્રી બદલાઈને સ્ત્રીનું શરીર બની ગયું. પછી મા જગદંબાની સાધના છોડી હનુમાન દાદાની સાધના કરી. 6 મહિનાની અંદર હનુમાનજીની અંદર પૂરેપૂરા ડૂબી ગયા. એમના પાછળ 1.5 ઇંચની પૂંછડી ફૂટી નીકળી. કોની? અને જ્યારે ધ્યાનમાં બેસતા ને તો જેમ વાંદરો હુપ હુપ કરે ને એવું એમને ધ્યાન લાગતું. હનુમાનજીની સાધના છોડી પછી મુસલમાનની સાધના કરી. 5 વાર નમાજ પડવા માટે મસ્જિદમાં જતા, બ્રાહ્મણનો અવતાર, મસ્જિદમાં સૂતા અને મુસલમાનની સાધના કરી. અને પછી આ બધી સાધનાઓ કરીને એમને લખ્યું ને જાણ્યું કે જ્યાં જાઓ ત્યાં એ એકનો એક જ છે, બે નથી. તમે કોઈ પણ સાધના કરો એ સત્યનો અનુભવ એક અનુભવ થાય છે, પરંતુ ક્યારે? એટલી બધી સાધના તપસ્યા કર્યા બાદ. તો મારો કહેવાનો તાત્પર્ય શું છે? તમે કેવું વિચારો છો એ તમારા વિચારો પર તમારું જીવન બને છે. તમે સત્યની સાધના કરવા હોય, કોઈ સદગુરુનું ધ્યાન કર્યું હોય, ગુરુના શબ્દોનું મનન ચિંતન કરતા રહો, ગુરુ કહે પ્રમાણે જીવતા રહો, તો તમને ગુરુના ગુણ તમારા અંદર આવે, તમે ગુરુ બની જાઓ. સંસારના વિચારોમાં ઉઠ્યાથી માંડીને સૂતા સુધી આજ સુધી જેટલા જીવ્યા, અધિકતર તમે કોના વિચાર કર્યા? જુઓ, કેવલ સંસારે શીખાડ્યું, સમજાયું, એના વિચારોની અંદર તમે ડૂબતા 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 આજે તમે સંસારી છો. ભગત બનો તેમ છતાં પૂરેપૂરા ભગત કેમ નથી બનાતું? નરસિંહ મહેતા જેવા કેમ નથી બની શકતા? જલારામ બાપા જેવા કેમ નથી થઈ શકતા? શું કમી છે તમારામાં? કમી છે ગુરુ જે બતાવે એના પર ભરોસો અને વિશ્વાસ નથી. જલારામ બાપાને એટલો જ ઉપદેશ આપ્યો ભોજલ ભગતે કે બેટા, આંગણે આવેલા સાધુ સંતને રોટલો આલજે. આ એક શબ્દ પકડી લીધો, પરમાત્મા મળ્યા એમને. શેઠ સગાળસા સાધુઓને જમાડીને સાધુએ કીધું કે તમે ગમે એમ કરો મહારાજ, તમે વાણિયાના દીકરા બીજું ભજન હજન ન કરી શકો, પૂજા ન કરી શકો, પણ ખાતી વખતે એક સાધુને તો જમાડી શકો. ઓહ, એકના 5 આવે તો ખબર. તો કે વ્રત લો કે જમવા પહેલાં એક સાધુને જમાડવો. આ એક જ વચન પકડ્યું તો ભગવાનને એમના ત્યાં જવું પડ્યું કે નહીં? ગોરો કુંભાર પરમાત્માના પ્રેમમાં ડૂબેલો, પોતાના બાળકને ગારમાં માટીમાં છૂંદી નાખે તોય ખબર નથી પડતી. અને તમારા છોરાને તો કોઈ વળી એક તમાચો મારતા ને મારા છોરાને માર્યું.
કેવલ સંસારનું ધ્યાન છે, સંસારના ગુણધર્મો. હું એમ નથી કહેતો કે તમે સંસાર છોડીને ભાગી જાઓ, ક્યાં જશો? સંસાર તો તમારા મનમાં વસેલો છે. મનના સંસારને છોડવાનો છે. આ બહાર દેખીતી દુનિયાને છોડતો નહીં. બહાર તો પરમાત્માની પ્રકૃતિ બનાવેલી છે. ખૂબ સરસ ભગવાને સુંદર રચના રચી છે. આ એના અંદર ખૂબ પ્રેમ કરીને જીવવું છે. તમે પ્રેમ પણ ક્યાં કરો છો? નથી માને કરી શકતા, નથી બાપને કરી શકતા, ન ભાઈને. તમે કહો હું મારી પત્નીને ખૂબ પ્રેમ કરું, ખોટામાં ખોટી વાત. તમારા અંદર ભોગ ભોગવવાનો ગુણ છે. ભોગવતી વખતે પત્ની બહુ સારી લાગે છે, પછી અનુભવ કર્યા છે ને તમે? મેં અનુભવ કરીને કહું છું. ભૂખ લાગી ત્યાં સુધી રોટલો સારો લાગે ને પેટ ભરાઈ જાય પછી લાડવો ના ભાઈ હવે નહીં કામ લાગે. અરે જલેબી યાર, એક તો એક ભજીયું મરચાનું લઈ લે, વાંધો હું હવે નહીં બનેલા. શરીરની પૂર્તિ થઈ, ભોગમાંથી તમારું મન વિરામ પામે છે. કેવલ જ્યાં સુધી છે ભોગ ત્યાં સુધી વાલું. આ સંસાર શું છે? સ્વાર્થનો ભરાયેલો છે. એક એકને અંદર ભરેલો સ્વાર્થ જ્યાં સુધી પૂરતો નથી થતો ત્યાં સુધી તમારી સાથે ચોટેલા રહે ને જ્યાં એનો સ્વાર્થ પૂરો થયો કે પછી તમારાથી ઉખડી જશે, તમારા દુશ્મન બની જશે. આ સંસારનો ભરોસો છે ને તમને સદગુરુ પર ભરોસો નથી. આ સંસાર ગમે એવું સમજાવે એને તમે માનવા તૈયાર થઈ જાઓ છો અને સદગુરુ જે સમજાવે છે એના પર કેમ માનવા માટે તમને ભરોસો નથી આવતો? વ્યથા ક્યાં છે? તમે ઉલટું ચાલો છો. માટે જેની સાંભળવી જોઈએ એની અનસાંભળી કરી દો છો અને જેને સાંભળવાની કોઈ જરૂર નથી એની તમે રાત દિવસ સાંભળો છો. આ સંસારની વાતો સદગુરુ કર્યા પછી સદગુરુની વાતોથી તમને સત્યનો માર્ગ, સત્યની સમજણ, સત્યનો અનુભવ કેમ ના થાય? એક છોકરી કુંવારી હોય ને એને પતિનો અનુભવ નથી, પણ પરણાઈ દીધા પછી એના પતિનો અનુભવ થવો જોઈએ કે નહીં થવો જોઈએ? થાય કે નથી થતો? હે, બંને એકબીજાની પાસે ઝૂંટવવા માંગે છે કે તું મને પ્રેમ કર, પેલો કે તું મને પ્રેમ કર. પ્રેમ માંગવાથી મળે છે? પ્રેમ આપવો પડે. મીરાએ પ્રેમ કર્યો, કનૈયા તારા માટે જીવું. નરસિંહ મહેતાએ અડધી રાતે મંજૂરી વાગે ઢેડવાડે જતા રહે. કોના માટે? સામળિયા માટે પ્રેમ કર્યો.
ભગવાનને પ્રેમ કરવો હોય તો આપણું જીવન અર્પણ કરવું પડે. અરે કૂતરાને પ્રેમ કરો છો, કૂતરું વાલ કરે છે, કેમ કે તમારી પાસે કૂતરું કંઈક માંગે છે, બિસ્કીટ, રોટલો, તો કૂતરા માટે તમે લાવો છો કે નહીં લાવો? એક છોકરાને સાચો પ્રેમ કરતો, તમે જાણો છો કે આ 100 રૂપિયાનું રમકડું એ એક કલાકમાં ભાંગી તોડીને પૂરું કરી નાખવાનું, પણ છોરું અડી જાય, ના મારે તો જોઈએ જોઈએ ને જોઈએ, તો એને તમે ગાડી લઈ આલો છો કે નથી લઈ આલતા? તમે ભલી ભાતી જાણો છો કે આ એક અડધો કલાક નથી રહેવાનું ને એના સ્પેર પાર્ટ બધા અલગ થઈ જવાના છે, પણ તોય લાવી આપો છો, કેમ કે તમને છોકરા ઉપર પ્રેમ છે. પ્રેમ છે માટે એના માટે તમે જીવો છો, એને પ્રેમ કહેવાય. હવે આપણે વિચાર કરો, આપણે ગુરુ કરી લીધા, ભગવાનને સ્વીકાર કરી લીધા, આપણે ભગવાન માટે જીવીએ છીએ કે આપણા માટે જીવીએ? હું સત્ય પ્રમાણ સાથે તમને હું કહીશ, આપણે બધા આપણા માટે જીવીએ, ભગવાન માટે કહીએ. આ તો આપણને બરાબર મળતું નથી એટલે ભગવાનનો સાથ કરીને મારે હારાનો મારો સંસાર સારો થઈ જાય, બસ આટલી લાગણી, આટલો સ્વાર્થ. ક્યાં છે ભગવાનની ભક્તિ? તમે દુનિયાને બતાડો છો હું 40 વર્ષનો ભગત છું, 50 વર્ષનો. એટલે 50 વર્ષના શું કર્યું? દિલ્હી જઈને ભાડ ઝૂકીને પાછા આવ્યા. શું કર્યું? તમે 50 વર્ષની અંદર કેટલો અનુભવ કર્યો સત્ય પરમાત્માનો? રામદેવ ભગવાન તમારી સાથે કેટલા છે તમે કહી શકશો છાતી ઠોકીને કે મારી સાથે રામદેવજી છે? હું છાતી ઠોકીને કહી શકું મારા હાથે મારા ગુરુદેવ છે, મારા ભગવાન રામદેવ મહારાજ છે. કેમ કે એના અનુભવ થાય છે, પળ પળ અનુભવ થાય છે, મારા શ્વાસ શ્વાસમાં એ ચાલે છે. ભગવાન પર ભરોસો હોય તો પોતાનું કમાયેલું ખાવું, લોભ નહીં રાખવો કે મને આટલું કંઈથી મળી જશે. જેટલી વાતો મેં આજે તમને કહ્યું કે આપણા કર્મ આપણે ભોગવીએ છીએ, બીજાના ઉપર દોષ ન દેવા, આપણું જ આપણે કમાયેલું ખાઈએ છીએ. પણ ઉધારા આ સંસાર પૂરો દુઃખી છે અને દુઃખી માણસની વાત સાંભળવાથી દુઃખ મળે કે સુખ? સંસારમાં સદગુરુ વેદ સકલ દુનિયા રોગી, હરીને ભજે જારી કાયા નિરોગી, કબીરદાસજી મહારાજનું ભજન છે. આ સંસારમાં સદગુરુ વેદ બનીને આવે છે, ડૉક્ટર બનીને આવે છે. તમારા શરીરની નહીં, તમારા મનની બીમારીઓને સાફ કરવા માટે આવે છે. જીવન સાથે જોડાયેલી જે બીમારીઓ છે એમાંથી તમને છુટકારો અપાવે છે. અને કયું સુખ મળે છે? તમે પોતાના અંદર સ્થિર થઈ જશો.
હું જ્યાં છું ત્યાં મસ્ત છું, મારે એક ડગલું ભરવાની જરૂર નથી. મને આનંદ છે, મને મસ્તી છે, મને ખુશી છે, મને કોઈની જરૂર નથી. એને કહેવાય સ્વની અંદર સ્થિર થઈ જવું. જેને સ્વનો અધ્યાય કર્યો, પોતાનું ભણતર જે ભણે, અધ્યયન એટલે ભણવાનું, એને સ્વાધ્યાય કહેવાય. પેલા પાંડુરંગ આઠવેલ સ્વાધ્યાય કરે એ નહીં. હું મારામાં કેટલો સ્થિર થયો. મારામાં સ્થિર થવાનો મતલબ છે મારું મન કેવલ મારા જ વિચારો કરે, દુનિયાના ના કરે. એને કહેવાય પોતાનામાં સ્થિર થઈ જવું. બીજાના વિચાર કરવા, તમે બીજામાં સ્થિર છો, પોતામાં ક્યાં? અને બીજામાં સુખમાં મેળવવા જાઓ તો યાદ રાખો, પરાય સપને સુખ નહીં. બીજામાં સુખ નથી, પોતામાં સુખ છે. સદગુરુ ખેંચી તાણીને તમને પોતાના અંદર લાવવા પ્રયત્ન કરે એ તમારા સદગુરુ છે. બાકી બધા બાવા, જેના અંદર કાવા અને દાવા. તમે તમારા અંદર તમારા ક્યારે બનો? આખી દુનિયાના બની દેખ્યા, બાપના બન્યા, માના બન્યા, ભાઈના બન્યા, બેનના બન્યા, પત્નીના બન્યા, છોકરાના બન્યા. મળ્યું સુખ? મળ્યું? તો પહેલાં તમારે શું કરવું પડે પોતાના બનવા માટે? તમારે ગુરુના બનવું પડે. ને ગુરુના બનવાનો મતલબ જે ગુરુ કહે એ પ્રમાણે જીવન બનાવવું પડે, તો તમે ગુરુના બનો. ગુરુ કે બેટા પૂરબમાં જાતે, બેટો જાય પશ્ચિમમાં, જ બને બેના? હે બને? એવું નહીં બને. એક ભાઈ ને એક ભાભી બે જણા રેતેલાલા. ભાભી ભારી કજિયો કરે ભાયા હાથે. પેલો ઘણો સમજાવે પણ પેલી માને નહીં, અવળી. ભાઈઓ થાચીને આવ્યો એટલે પોણી આલે દે, પોણી આલે તારા ખોજ ખોવાય કે પીવું હોય પી લે, માલેડીએ મેં ડગરા સારવા જાઉં. ભાઈઓ કે રોટલો બનાવે તાર કપડાં ધોવા જાય. ભાઈઓ કે પાણી ભરલાવતાર એ ખેતરમાં જાય. આખી જિંદગી ભાયાની વાત માની નહીં ભાભીએ. હવે એનું ખેતર તુલા, હવે આપણી ભાષામાં વાતો કરીએ, એનું ખેતર કોણ વચમાં કોતેડું પડે ને પલ્લી ધેડે ખેતર આપા હિયો રે. ત્યાં વાદળા થયા, થોડોક વરસાદ પડ્યો તો ભક્તાણીને કીધું ચાલ ભક્તાણી આપણે ઓરી આવીએ. કે જા તું, કે બળદિયા લઈને જા, હું આવું છું વેણતી. તારું બે ચાર ગાળો દીધો તો ભાઈ બે ટાલિયા લી ટટુક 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 નાહી ગયો પેલપા. ત્યાં હળ જોડીને ખેડવાની તૈયારી કરીને બપોરે આવી રોટલો ભાતું લઈને કે આ ઓરવાનો ટેમ જતો રહે. કે હું કરું કે છોરા તો લા આમ છે તેમ છે ફલાણું ઢીકણું. ભાઈઓ બોલતો બંધ, ભાઈને જરી બોલવા નહીં દે. આ ભાઈઓ ને ભાભી એટલે ગુરુને ચેલા એમ સમજજો.
ગુરુ ઘણું સમજાવવા માંગે, બોલવા માંગે, ગુરુને બોલવાની દે. અહીંયા એટલા ડાયા કે વાત કરો, ગુરુનું નથી તમારે અગમ પચમ પરાની વાતો કરે, એવા ઘણા ડાયા થઈ ગયા કે બપોરે ઓરવા માંડ્યા, હાંજ પડ્યા હોય ઓરે બપોરે 4 વાગે વાદળું ચડીને જબરજસ્ત વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો, ભયંકર ભયંકર વરસાદ આવ્યો. એટલે કોતેડું મારી હારાનું જબરજસ્ત આવી ગયું. હોંજ પડે ને હવે ઘેર જવાનું તો કોતેડું વટીને આવવું પડે, એ કોતેડામાં પોણી ગણું, હવે તરીને જવાય નહીં, તાણ બહુ. ભાઈઓ સમજાવે કે શું કરીએ હવે, આપણા બે બળદ છે કે એક કે ખોંડો છે ને એક પૂંછડે બોંડો, એક શિંગડે ખોંડો. તો ભાભીને સમજાવ્યું, એક કમ કર કે આ ખોંડાનું પૂંછડું સારું છે કે તું ખોંડાનું પૂંછડું પકડ ને હું બોંડાનું પકડ, આપણે કે બળદ તરશે એટલે તરીને જતા રહીશું. કે ભાભી કે હા હું તારી કરવા જી કે હું કે બોંડાની પકડવાનું કે. ઓલી મારી વાત મૌન ખરી, તું ખોંડાનું પકડ કે નહીં, ખોંડાનું નહીં પકડું, બોંડાની પકડવાની. તો ભાભીએ પકડ્યું બોંડાનું પૂંછડું અને ભાઈ ખોંડાનું, ભાયાનો તો બળદ તરી નાઈ ગયો આગળ. આ ખોંડિયાનું પૂંછડું લેહળ્યું, પાણી પલળ્યું એટલે લેહપી થઈ ગયું. તો અડધેક જતે ડબુક લઈને ડૂબકી મારી, ભાભી છૂટી ગઈ. કોતેડું આમથી આમ જાય ભાઈ, આમ જ જાય છે ને. ભાઈ કે હા હારું શું કરું કે જાતી રહી કે બળદિયો આવી ગયો. બે બળદ લઈને ઘેર જઈને છોરાને રોટલો કરીને ખવડાવીને સવારમાં વહેલો ઉઠ્યો, ભળભાકળે અંધાર અંધાર હતું. ઉઠીને જો ઓમ જાય, પૂછતો જાય, ઓલે આ મારી ભક્તાણી કોઈ ભાળી, ઓલે આ મારી એટલે તું જાય કોના કે મારી ભક્તાણી ભાળવા, પણ કોણ એ પા પોણી તો ઓમ વેન જ્યું ઓમ કોપા. ભાઈ આખી જિંદગી મારી સાંભળી નહીં, એ અવળી જ જીએ કે આમ નહીં જીએ. એમ ગુરુને ચેલા ગુરુની સાંભળી જ નહીં, અવળી અવળી સાંભળે. પછી ગુરુ કહે આમનો જ જાય ને ભાળવારું, હું કમ જાય. ગુરુ કહે એ કરો, ગુરુ કરે એ મત કરો. ગુરુ કેટલી સાધના પાપડ વણી વણી નહીં આવ્યા હશે તમને ખબર છે? એમના આત્માનુભવો કેટલે દૂરથી. માટે ગુરુ સાર નિચોડ, જેમ 1000 ફૂલ ભેગા કર્યા પછી એના અંદરથી અત્તર નીકળે, એમ ગુરુ પોતાના અનુભવો લઈ અને તમને જગાડવા માટે જાગો. દુનિયાને મત દેખો, પોતાને દેખો, ત્યાં તમને સુખ મળશે. તમે પોતાના પણ અભ્યાસ ઉલટો છે ને, એટલે ખુદનું ધ્યાન કરવામાં તમને ઘણી જ તકલીફ પડશે. આ વેઠીને હું કહું છું, ઘણો અભ્યાસ તમારો જે અવળો છે ને તમને લઈ જઈને સંસાર બાજુ લઈ જશે. ત્યાં જાગ્રત થઈ અને તમારે ધ્યાન કરવું પડશે. જાગવું સૌથી મોટા મોટો મુદ્દો છે. થોડી વાર ધ્યાનમાં બેસશો તો તમને ઊંઘ આવી જશે, કારણ નવરું મન ન ખોજવાળે, તમને ધ્યાન કરવા નહીં દે. હા, કોઈ પિક્ચર દેખવાનું હોય, કોઈ ખેલ દેખવાનો હોય, કોઈની નિંદા કરવાની હોય, કોઈ ઉલટું સુલટું કરવાનું, તો મન તમને સાથ આપશે. પણ ભગવાનના ભજન કરવામાં તમારું મન, તમારું પોતાનું તમને સાથ નહીં આપે. આ સંસારના મનનો સ્વભાવ છે. માટે ભક્તિ કરવા વાળાએ હિંમત કરવી પડે. દુનિયાને ડરાઈ નાખો. ગોરખનાથનું એક ભજન છે, અચલા બી રંગ્યા, દિલ કપડા બી રંગ્યા, જબલક મળ્યો મનડો રંગ્યો મેં નહીં મેરે લાલ લાલ મેરે લાગી વેરાગી મેં તો જોયું જાગી. હાવજ માર્યા, દીપડા માર્યા, પણ મનના મત ન માર્યા ત્યાં સુધી કાંઈ નહીં. આપણે મારવાનું છે આપણા મનને, લડાઈ કરવાની છે આપણા મનની સાથે. એક ભજન અમારા બીજું ગોરખનાથનું છે, માયલા સાથે તમે યુદ્ધ કરો. માટે દુનિયા સાથે લડવામાં કોઈ સાર નથી. તમારા અંદર પરમાત્માએ બધી જ ગોઠવણ કરીને આપી છે. અને એ જવસિંહને એક ચોપડી આલજો અને ગાજે હો ને બને નહીં, માથું એટલું હલાવે છે. સદગુરુ તમને પોતાના બનાવવા માટે કોશિશ કરે છે. તમે પોતાના બની જાઓ પછી કોઈના બનવાની જરૂર નહીં પડે. આ દુનિયા આપણને બેવકૂફ બનાવે છે. નરસૈયો કે જ્યાં લગી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. તમે શરીર બનીને જીવો છો, ત્યાંથી બુદ્ધિએ તમને મન બનાવીને જીવતા કર્યા. તમે શરીર નથી ને મન પણ નથી.
તમે શુદ્ધ બુદ્ધ ચેતન શક્તિ ભીતર તમારા અંદર બેઠી છે, જેને આત્મા કહો છો, એને ઓળખવાની, એને જાણવાની છે. અને જાગ્રત અવસ્થામાં જણાશે, સુતેલા સુતેલા નહીં જણાય.